કૃષ્ણ કનૈયા લાલ કી, શિવાનંદ બાપુની, સબ ભેખ ભગવાન કી જય. બોલો આકલો મારી સદગુરુ ભગવાન કી. હા, એમ આકલો થોડોક મારો ને તો ભરત બાપુએ અજર કે અમર પર સડે યોગ્ય કો જણાય તરણ સમ જગત બાદશાહી. ભજન આમ બધા એકથી એક સળિયાતા હોય, ભજન કાંક સંદેશો આપે છે. આ પૃથ્વી ઉપર એવા મહાપુરુષો થયા છે કે આ જગતની સત્તા જેને તરણા સમાન લાગી હોય. અનેક ભૂમિ પર એવા મહાપુરુષો સંતો કે જે પલમાં મારું ને તમારું ભાગ પલટાવી દે. સંત જનેતા માં આના શરણે ગયા પછી કાંઈક પરિવર્તન આવે છે. એવી માં જગદંબાનો દરબાર. મુખેથી બોલું માં હાથે નાનપણ સાંભળે, પછી મોટપની મજા કડવી લાગે કાગડા. હમણાં ઘણા ટાઈમથી કાંઈક સંજોગો એવા થાય છે રઘુબા, એટલે હાજરી ઓછી દેવાય છે. માની કાંઈક જેવી મહેરબાની. બહુ ખાસ કાંઈ વાતો કરવા અહીં આવ્યો નથી, કારણ કે હું તો અહીંનો જ છું, એટલે જ્યારે જ્યારે ફરજમાં આવે ત્યારે અહીં માઇક સુધી આવવું પડે. ઘડીક ખમો. તો વિશેષ વાત, આવતીકાલે સમરથ શિવાનંદ બાપુની પુણ્યતિથિ. તો એમાં ખાસ કરીને મને નામ આપવાની ના પાડી છે, કારણ કે હનુમાનજી બધા રામના કાર્યો કરીને પછી છેલ્લે બેઠા હતા.
એટલે વિશેષ કાંઈ કોઈના વખાણ કરવાની જરૂર નથી. કોઈ ઉપર ભાવ જાગી જાય ત્યારે આશીર્વાદ દેવાય, કે માને પ્રાર્થના કરાય કે મારી કાંઈ અમાને ખોળે કળાઈ રાખજો. વખાણ કરતા એ મહત્વની વસ્તુ છે. એટલે અહીંયા જે દરેક દૂર દૂરથી જે ભાવિક ભક્તો આવ્યા છે એ બધાને કાલે બપોરે અહીંયા મહાપ્રસાદ લેવાનો છે એવું આ મંદિર તરફથી, પૂજ્ય બાપુ તરફથી, સટ મંડળ તરફથી અને સમઢિયાળા ગામ તરફથી દરેકને પ્રસાદ લેવા આવવાનો છે. આવતીકાલે બપોરે એટલે કાલે રવિવારે પૂજ્ય બાપુની, શિવાનંદ બાપુની પુણ્યતિથિ છે અને એ આઠમી તિથિ છે. એવો પંખીડાનો મેળો રે એ આવીને બેઠો જાડવે રે. 8-8 વર્ષ વીતી ગયા. બોલો, શરીર તો અહીંયા ધારણ કરે એટલે બધાને છોડવું પડે છે, પણ કાંક મૂકતા જાય ને એની આ જગત કાયમ નોંધ લે છે. બાકી ગાડી ઉપડી જાય છે રે એ હમણાં સ્ટેશન જાવશે, પછી એમાં ઉતરી જશે જુદે જુદે દેશ. એવો પંખીડાનો મેળો રે. તમે ટ્રેનમાં અહીંથી મુંબઈ સુધી વ્યા જાઓ, રસ્તામાં ઓળખાણ થઈ જાય, મિત્રતા થઈ જાય, સરનામું એકાબીજા દેવી, પણ સ્ટેશન આવે એટલે ઉતરી જવું પડે. એમ હું તમે આ મૃતલોકના એક મેળામાં ભેળા થયા છે. કહા ઉજ્જૈન નરપતિ, કહા વિક્રમ ભોપાલ, જાકી કીર્તિ જગ મેં રહ ગઈ, બાકી સબકો ખા ગયો કાળ. દેવો, દાનવો અને માનવો સુધી શરીર ધારણ કરે એટલે જેને કાળ પકડી લે છે, પણ કાળ એક જગ્યાએ નથી જાતો. જે ભૂમિ પર હું તમે બેઠા છીએ, મા જગદંબાનો દરબારને એક સમર્થ પુરુષે આ ભૂમિ પર ભજન કર્યું છે. અહીંયા વનરાવન બનાવી દીધું.
એવા પુરુષને આ પૃથ્વી પર અનેક એવા સંતો જેને કાયમને માટે યાદ કરવા પડે. અમારે દાદ બાપુ તો ત્યાં સુધી લખે કે માયા મમતા તણો જેને હૃદયને લાગ્યો રોગ, એવા સંતો સમરવા જોગ દિવસ ઉગે અને દાદવા. તો એવા સમર્થ પુરુષની આવતીકાલે પુણ્યતિથિ નિમિત્તે દરેકને બપોરે પ્રસાદ લેવા આવવાનું છે અને રાત્રે, હું પાછું નામ ભૂલી ગયો, લખન ઠાકોર, લખનભાઈ ઠાકોરની સંતવાણી છે. તો દરેકને બપોરે ભોજન પ્રસાદનું આમંત્રણ, રાત્રે ભજનનું આમંત્રણ. દરેક પધારજો. જો કે તમે બધા આવશો તો જ મજા છે બાપ, કારણ કે મજા માણાની છે. આ ઝાડવા આટલા બધા છે ને, આમાં એક જ ઝાડવું હોય ને તો વા અને તડકાનું સુકાઈ જાય. મારા તમારા ગરડા કહે છે કે એકલું વનમાં ઝાડવું ન હોજો. એટલે તમે બધા છો એ એક શોભા છે. આ બધા પર મા ભગવતી કાયમ કૃપા કરતી રહે. માતાજીની અશ્વિન કૃપા હરેક ઉપર હોય છે, રહેશે અને રહેવાની છે, કારણ કે આનો સાયો એવો છે. એ બાબતે કાંઈ આગળ મારે વાત કરવી નથી. પછી જેવો જેવો મારો તમારો વિશ્વાસ, આ બધી વાતો વિશ્વાસની છે. કોઈએ વેકરો વાવ્યો અને ઘઉં થઈ ગયા, કોઈએ ઝાર વાવી અને એમાંથી મોતી થઈ ગયા, કોકને ઝેર મોકલ્યું અને અમૃત થઈ ગયા. તો આ બધો ધંધો વિશ્વાસનો છે, એ વાત બાકી છે. એટલે ભરોસો રાખવો, ભરોસે પરિબ્રહ્મ પરમાત્મા. અર્જુને ભગવાન કૃષ્ણને પૂછ્યું તો એકવાર કે પ્રભુ, આ જગતમાં તમને બહુ નજીકથી કયો માણા લાગે? તો કે અર્જુન, આવું કેમ પૂછે છે? આ જગતમાં તમામ જે જીવો છે એ અણુ અણુમાં મારો વાસ હોય છે, પણ બધાને સુવાસાની ક્રિયા આપી હોય છે. એકવાર પરિબ્રહ્મ પરમાત્માને માં રૂક્ષ્મણાજી પૂછતા હોય કે પ્રભુ, તમે આ મોજડી પહેરવા ન ઉભા રહ્યો ને હળી કાઢીને દોડીને વ્યાજ આવશો તો એવું શું હોય છે? તો સતી, હું વાત કરું, ગરવા ગિરનારની બગલમાં એક પારેવાના માળા જેવડું બિલખા. હરેક શેઠ અને શેઠાણી એમ કહેવાય કે મને બેહાર્યા પછી દીકરો ખાંડી નાખ્યો છે, એને મારા ઉપર કેટલો ભરોસો મૂક્યો છે.
તમે કલ્પના તો કરો, ઘણી બધી વાતો છે, પણ વાતો આ બધી છે ભરોસાની. વિશ્વાસે વિસંભર આજે પણ આવે છે, આવવાનો છે અને આવશે. ન હોય તો નભે નહીં પૃથ્વી પાહોરા, કોક કોક કાનાણા હોલો ભાખે અમીરિયા. એટલા માટે એ અર્જુનનો જે પ્રશ્ન છે એમાં ભગવાન કૃષ્ણ એને જવાબ આપે છે કે અર્જુન, ભજન કરે મારો શ્વાસા તો બધાને આપ્યા છે, પણ મને વાલો તો એ છે કે નાભા ભગતના એક દિશા પર ઉછાળવા મેં તો માથે ઉપાડે ભારો રે. અર્જુન, વાવાઝોડામાં એક નાભા ભગતનું સાપરું ઉડ્યું ને તેથી હું માથે વાહડાનો ભારો લઈને એનું સાપરું બનાવવા ગયો હતો. પછી ગોરા કુંભારનો માટલા માટે હું તો ગારાનો ખૂંદનારો, એ અરજણ ભજન કરે મારો રે. પરમાત્માથી જ્યારે જ્યારે સમય મળે ત્યારે એની સાથે ક્યારેક જોડાવું, કારણ કે ડમરી ઉડતી હોય ને તો પાપણને કહેવું નથી પડતું કે હાથે બંધ નથી કરવી પડતી. કટઆઉટ પરમાત્માએ આમાં એવું ગોઠવું છે કે એની હાથે હાથે બધું થઈ જાય છે. ક્યારેક હુતા હુતા એના વખાણ કરવી ને કે મારું બેટું હાલે પગ અને જોઈ દે આંખ, હામો ખાડો આવે તો આંખ બોલે નહીં, પગ ભાળે નહીં, છતાંય સીધ પડે અને પડખે થઈને વિયો જાય. કેવી મારા નાથે આ શરીરની રચના કરી છે. ક્યાંક પડવી નળો ભાંગી જાય, ડોક્ટરો 2 લાખ રૂપિયા લે પ્લેટ નાખવાના. ઓલા એમ નામ બધું આખું કંપનીમાં માલ સહિત આપ્યું ટોટલ, છતાં ક્યારેય હુતા હુતા વખાણ ન કર્યા કે વાહ મારા નાથ તારી રચના. કોક કે સીતારામ તો સાંભળે કાન, કાન પાછો બોલે નહીં. ત્યાંથી સ્વીચ પડે અને જીભને કે બોલ સીતારામ. આ બધું કટઆઉટ છે. આની માલિકોને એટલી બધી કોયલો મારા નાથે મૂકી છે કે કાનમાં બેઠો એ કોણ સાંભળે, એ બોલો ગળામાં બેઠો કોણ ગાયજી. પછી ઘડી ભરિયામાં સુવાસ ઉભો રે તો એ માલિકો બેઠો કોણ મુંજાય, પ્રભુ તારી કળા જાણી લો જડાયજી. હે મારા નાથ તારી રચના અને એ પરમાત્માની આખી જે રચના છે એની માયાને સમજી અને માયાથી પર રહીને જે મહાપુરુષોએ ભજન કર્યા છે, એવા આ પૃથ્વી પર અનેક સંતો સીધ્યા છે, જે આ જગતનું કાંક કલ્યાણ કરીને ગયા છે. એવા જ આ ભૂમિ ઉપર શિવાનંદ બાપુની આવતીકાલે ફરી વાતને દોહરાવું છું. દરેકને પ્રસાદ લેવા બપોરે આવવાનું છે, રાત્રે ભજન સંતવાણી છે. તો દરેકને સઠ મંડળ વતી, ગામ વતી, પૂજ્ય બાપુ વતી દરેકને પધારવાનું છે. હવે પાછો ભજનના દોર ઉપર મારા વક્તવ્યને અહીંયા વિરામ આપી દઉં. અસ્તુ, જય માતાજી.